સુભાષનગરના સંતોષ પાર્ક ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ અંતર્ગત ધામધૂમપૂર્વક રૂક્ષ્મણી વિવાહની ઉજવણી કરાઈ. સુભાષનગરના સંતોષ પાર્ક ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રીમદ ભાગવત કથાનું રસપાન કથાકાર યજ્ઞિકભાઈ વ્યાસ દ્વારા વ્યાસપીઠ ઉપરથી સંગીતમય શૈલી સાથે શ્રેષ્ઠાઓને કથા શ્રવણ કરવામાં આવી રહી છે. કથામાં આવતા વિવિધ પ્રસંગોની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવે છે, જેમાં રૂક્ષ્મણી વિવાહની ઉજવણી કરવામાં આવી હતી, જેનો લાવો લઈ ઉપસ્થિત સર્વો ધન્ય બન્યા હતા.
નથી. શ્રી કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ પરમાત્મા શુદ્ધ ગોપી ભાવ છે અને આજે ભગવાન એ રાસલીલા રચાવવાની તૈયારી કરે છે. કહેવાય છે કે જ્યારે શરદ પૂનમની રાત આવી ત્યારે ભગવાન એક એક ગોપીનું નામ દઈને બધી ગોપીઓને ત્યાં બોલાવે છે. એક વાંસળી જે વાગે છે ત્યારે સંસારના જડ ચેતનને ત્યાં બોલાવે છે. પણ આ જ્યારે ગોપી શરદ પૂનમની વાગે ત્યારે કહેવાય છે કે એક એક ગોપીનું નામ દઈને કનૈયો આજે એને બોલાવી રહી છે. અને જ્યારે ગોપીઓ તૈયાર થઈને પોતાના એક ગોપી કહેવાય છે કે એણે વાંસળીના સુર સાંભળ્યા અને પોતાના ઘરની અંદર લીપવાનું જે કામ કરતી હતી તો એના છાણાવાળા જે ખરડાયેલા હાથ હતા એ પોતાનું કામ પડતું મૂકી અને આજે એ જ પરિસ્થિતિમાં વાંસળીના સુર તરફ દોડી રહી છે. એક ગોપી ઘરમાં આંખ આંખમાં મેસ આંજી રહી હતી તો કે છે આંખનું મેસ કપાળે લગાવી અને એ આજે કનૈયાને મળવા માટે જઈ રહી છે. એક ગોપી વસ્ત્ર ધારણ અલંકાર ધારણ કરી રહી હતી, આડાઅવળા બધા એને ઘરેણા એને સુશોભિત કર્યા છે. એક ગોપી શૃંગાર કરતી હતી, તે વાંસળી સાંભળી સુધબુધ ભૂલીને ચંદ્રહાર ગળામાં પહેરવાને બદલે હાથમાં ધારણ કરી લીધો છે. આડાઅવળા ઘરેણા આજે ધારણ કરી બધી ગોપીઓ આજે વાંસળીના સુર તરફ દોટ મૂકી છે. મહાભાગ પ્રિય કિમ કરવાણી ન વ્રજ્ઞાનાય કશ્ચિત બ્રુયાગપતમ ગતમ. હે ગોપીઓ, તમે ઘણી ભાગ્યશાળી છો, પણ કહો તો ખરા કે તમે અત્યારે આ સમયે અહીંયા કેમ આવ્યા છો? ત્યારે ગોપીઓ કહે છે કે કનૈયા, એક બાજુ તું વાંસળીના સુરથી અમને અહીંયા બોલાવે છે અને પાછો પૂછે કે અમે અહીંયા શું કામ આવ્યા છીએ? ત્યારે કનૈયો આજે રાસ રમવાની ઈચ્છા વ્યક્ત કરે છે અને ભગવાન જ્યારે રાસ રમે છે ત્યારે કહે છે કે મધ્યમાં યુગલ સરકાર ગોપી રાધા કૃષ્ણ છે અને ગોપીઓ એમને રાસ રમી રહી છે. અને કહેવાય છે કે બીજો રાસ એક ગોપીને એક કાન, આવી રીતે ત્યાં આગળ કહેવાય છે કે ગોકુળની અંદર શરદ પૂનમની રાતે ભગવાન રાસ રમે છે.
હળવે હળવે આવો માં, ધીમે ધીમે આવો, હળવે હળવે આવો માં, ધીમે ધીમે.